સચીન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા રોટરી હોસ્પિટલને નવનિર્મિત કરી ત્યાં જરૂરિયાતમંદ દર્દીઓને આધુનિક સાધનોથી સારવાર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે હોસ્પિટલનું શુક્રવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવનાર હોવાનું પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું છે. સુરતના સચીન જીઆઈડીસી વિસ્તાર કે જ્યાં પરપ્રાંતિયો સાથે મજૂર વર્ગ રહેતો હોય તેઓને આધુનિક સુવિધાઓથી પૂરી પાડવાના હેતુ સાથે રોટરી હોસ્પિટલને નવનિર્મિત કરી શુક્રવારે દશેરાના પાવન પર્વે શુભારંભ કરાનાર છે. તે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરી સચિનની સુરત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર વિજય મોરીએ જણાવ્યું હતું કે આધુનિક સારવાર ઓછા ખર્ચે મળી રહે તે હેતુથી હોસ્પિટલનું આયોજન કરાયું છે અને હોસ્પિટલના લોકાર્પણ સાથે જ આ વિસ્તારના લોકોને ઉત્તમ સેવાઓ પ્રાપ્ત થશે તેનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
સાહેબ, હું રોટરી ક્લબ ઓફ સચિન નો પ્રમુખ શ્રી પંકજ ટિંબડિયા. રોટરી ક્લબ સચિન એ 30 વર્ષ જૂની સંસ્થા છે, જે રોટરી ઇન્ટરનેશનલ જે 111 વર્ષ જૂની સંસ્થા છે એનો એક એકમ છે. અને આ સંસ્થામાં અમે વિવિધ પ્રકારની સેવાઓ, જેમ કે બાળકોના એજ્યુકેશન માટે, લોકોના સ્વાસ્થ્ય માટે અલગ અલગ પ્રકારની સેવાઓ એ રોટરી સંસ્થા કરતી રહી છે. આ હોસ્પિટલ એ ફરીથી અમારા રોટરી ક્લબ ઓફ સચિનમાં ડૉક્ટર સાહેબ વિજય મોરી અને તેમની ટીમ અમારા મેમ્બરો તરીકે જ્યારે જોડાય 3 વર્ષ પહેલાં, અને પછી અમારી મિટિંગોમાં એ જ્યારે રેગ્યુલર વાતો થતી ગઈ ત્યારે લોકોના સ્વાસ્થ્ય અને સચિન જીઆઈડીસીમાં જે વર્ગ 3 લાખથી વધારે લેબર વર્ગ રહી છે એમના સેવા અને સ્વાસ્થ્ય માટે એક વિચાર નિર્મિત થયો અને 2થી 3 વર્ષની મહેનત બાદ આજે તમારી સામે અમે આ રોટરી હોસ્પિટલનું એ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ.
આ સેવા તમારી હોસ્પિટલમાં એવા પણ કોઈ દર્દી આવી ગયા?
જી, તમારો એક સારો સવાલ છે. હું લગભગ સચિનમાં છેલ્લા 6 વર્ષથી રહું છું અને મારી એક હોસ્પિટલ બી અહીંયા સુરત મલ્ટી સ્પેશિયાલિટી તરીકે છે. પણ જે પ્રમાણે મેં એક 6 વર્ષથી અનુભવ કરું છું કે આપણે જે જીઆઈડીસીમાં આવતા મજૂર વર્ગ છે, અત્યારે તમને નાની સામાન્ય ઈજા થાય છે તો લગભગ 1500થી 2000નો ખર્ચો થાય છે. તો એ મજૂર વર્ગ છે એ પોતે પોતાની રીતે ભરી શકતો નથી. કોઈના ઉપર એ ડિપેન્ડન્સી લેવી પડે છે, જેમ કે એમના કંપનીના શેઠ અથવા તો કોઈ કંપનીના માલિક જે પણ હોય તે. પણ અહીંયા અમે રોટરી ક્લબ ઓફ સચિનને એ રીતે લાવ્યા છીએ કે કદાચ પેશન્ટ્સ પાસે પૈસા ઓછા હોય અને રાહત દરે કંઈ પણ વસ્તુનો એમને જે સામાન્ય ખર્ચો થતો હોય એ ખર્ચો લઈને અમે એમની સારવાર પૂરી પાડી શકવાના હેતુથી જ અમે રોટરી હોસ્પિટલ ચાલુ કરેલી છે.
શું શું સેવા મળી શકે છે?
સુરતના સચીન જીઆઈડીસી વિસ્તારમાં શરૂ થનારા નવનિર્મિત મલ્ટી સ્પેશિયાલિટી રોટરી હોસ્પિટલની શરૂઆતની સાથે સચીન વિસ્તારના પરપ્રાંતીયો અને મજૂર વર્ગના લોકોને તેનો લાભ મળશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.